ભારતનું એકમાત્ર વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ 8 અને 9 માર્ચના રોજ છઠ્ઠા હેરિટેજ કાર શોનો સાક્ષી બનશે. 5 વર્ષના અંતરાલ બાદ યોજાનારા આ ભવ્ય પ્રદર્શનનું આયોજન Gujarat Vintage and Classic Car Club અને અમન આકાશ અમદાવાદ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કાર રસિકો અને ઇતિહાસ પ્રેમીઓને 90 રેર વિન્ટેજ કાર અને 40 વિન્ટેજ મોટરસાયકલના સંગ્રહને જોવાની તક મળશે, જે છેલ્લા 8 દાયકામાં ઓટોમોબાઈલના ઉત્ક્રાંતિની ઝલક આપશે.
મારું નામ ચંદનનાથ છે. હું જીવીસીસી ક્લબનો ફાઉન્ડર મેમ્બર છું. આ મારી 1964 બીટલ છે. આવી જ મારા પાસે એક 1959ની બીટલ છે, જે રિસ્ટોર થાય છે. અને ત્રીજી પહેલી ગાડી અમારા ફેમિલીની 1947ની આર્મસ્ટ્રોંગ સિડલી છે. I belong to the Nath family of Ahmedabad, which are car enthusiast since four generation. મારી ત્રીજી પેઢી છે અને મારો સન છે ફોર્થ જનરેશનનો, is also interested in vintage car. એટલે આપણે એમ જોવા જઈએ કે અમે એવું માનીએ છીએ કે આ ગાડીઓ અમારો વારસો છે, એક ઇનહેરિટન્સ છે અને અમારો હેરિટેજ છે. અને હેરિટેજને સાચવી રાખીએ અને નેક્સ્ટ જનરેશનને મળે તો એનો લ્હાવો અને મજા બહુ જુદો હોય છે. અને આ જ ધ્યેયથી અમારા જેટલા ક્લબના મેમ્બર્સ છે, એ લોકો પણ આ જ માને છે. Like minded club members, car owners, જે લોકોને આપણી ગાડી વિશે બહુ ગર્વ હોય છે. અને આપ બીજા મેમ્બર્સને પણ મળશો તો આપણને જાણવા મળશે. 8 ને 9 માર્ચે 90 ગાડીઓ, 40 મોટરસાયકલ, રેર વિન્ટેજ કાર્સ અમદાવાદમાં જીવીસીસી ક્લબ અને અમન આકાશ પાર્ટી પ્લોટના મુન્નાભાઈનું પાર્ટનરિંગ કરીને અમે પ્રેઝન્ટ કરવાના છે. આપ સૌને વિનંતી છે કે આ 2 દિવસની ઓપોર્ચ્યુનિટી મિસ ના કરતા. આ દર 2 વર્ષે શો થાય છે. અલગ અલગ ગાડીઓ જોવા મળશે, રજવાડાઓની ગાડીઓ જોવા મળશે, એવી ગાડીઓ જોવા મળશે કે જે ફેમિલીમાં નવી આવી હતી 1956થી અને અત્યાર સુધી એ જ ગાડીમાં છે ફેમિલી મેમ્બર તરીકે. So please come, enjoy the show and give us motivation. અમને પણ પ્રોત્સાહિત કરો આવીને. Thank you.
Thank you.
મારું નામ ચિરાગ મહેતા છે. હું અમદાવાદનો વતની છું અને જેમ કે તમે જોઈ શકો છો, આજે બહુ સુંદર દિવસ છે. આ બધી ગાડીઓ લઈને અમે આવ્યા છે. પર્ટિક્યુલરલી આ મારી ડોજ સબર્બન કસ્ટમ 1956ની ગાડી છે, જે મારા વડીલોની મારફત મને મળેલી છે. હવે આ એક મેસેજ મારે આપવો છે અમદાવાદની પબ્લિકને કે અમે GVCCC, Gujarat Vintage and Classic Car Club એક અમે ચલાવીએ છીએ અને દર 2 વર્ષે અમે ખૂબ જ સુંદર આયોજન કરીએ છીએ. વિન્ટેજ કાર્સ અને મોટરસાઇકલ્સનું એક શો કરીએ છીએ, જેની મારફતે સંદેશો એવો આપીએ છીએ કે આ જૂની ધરોહર, આ બધી હેરિટેજ જે આપણી છે, એ હેરિટેજ લોકો સમજે, જુએ અને આવીને એનો આનંદ માણે. એના માટે થઈને અમે ખૂબ ભવ્ય આયોજન કરતા હોઈએ છીએ. We have organized the show on 8th and 9th of this month, March મહિનાની, અને at Aman Akash near Trustnagar, Vasna.
સોશિયલ મીડિયામાં અમે ખૂબ જ એનો પ્રચાર કરેલો છે. એટલે it is a invitation to all the Amdavadi enthusiast કે આવો, જુઓ, ખૂબ મજા આવશે. નવી પેઢીને ખૂબ સુંદર વસ્તુઓ જોવા મળશે અને trust me, it is going to be a very grand show. ખૂબ મજા આવશે. તો વિધાઉટ ફેલ સેટરડે અને સન્ડે 8મી અને 9મી તારીખે અમન આકાશમાં આવીને અમારો શો અવશ્ય જોજો. Thank.